આપ જોઈ રહ્યા છે Maro Awaaz News channel. Amraiwadi Swastik ચાર રસ્તા પાસે એક કૌભાંડ આવ્યું સામે. તો વાત કરીએ આપણે લોકો સાથે. શું થયું છે અહીંયા?
इन्होंने सोच फाउंडेशन के नाम से फार्म भरवाया था और हमें बुलाया गया था कि पच्चीस तारीख को आना, आपको पैसा मिल जाएगा जून जुलाई में। और यहाँ आके देखा सब भीड़ भाड़ लगी हुई है और यहाँ पे लॉक लगा हुआ है, कोई है ही नहीं यहाँ पे।
તો આપણે કિતને પૈસે ભરે છે?
हमने एक बच्चे का दो सौ रुपये भरा था, मैंने तीन बच्चों के भरे थे।
કિતને બચ્ચો કે ભરે આપને? જોયું, પબ્લિક સાથે થઈ રહ્યું છે છેતરપિંડી, કૌભાંડ, ખુલ્લે આંખે ચોરી. શું થયું છે ભાઈ અહીંયા?
હવે સ્વચ્છ ફાઉન્ડેશનને ફાંદો કર્યો છે આ લોકોએ, બરાબર. લોકોને છેતરીને લોકોને ઉલ્લુ બનાવી લોકો જોડે પૈસા ઉઘરાવી લીધા છે. મારા ચારસો રૂપિયા છે.
શું કહીને તમને આ પૈસા ભરાવવામાં આવ્યા હતા?
હા, હવે સ્કોલરશીપ આપવા માટેના પૈસા બે જણાના ભરાયા હતા. સ્કોલરશીપ આપીશું કે પચીસ તારીખે બોલાયા હતા, અહીંયા કોઈ હાજર છે નહીં.
કેટલી સ્કોલરશીપ આપશે એવું કઈ કીધું તો?
હજાર રૂપિયા અને પંદરસો રૂપિયા
હજાર રૂપિયા ને પંદરસો રૂપિયા. તમે કેટલા મહિના પ- પૈસા ભર્યા?
એક મહિના ભરે પાઈ ગયો, પૈસા ભરે છે એક સવા મહિના ભરે.
શું કેવું છે બેન, શું થયું છે અહીંયા?
અહીંયા પૈસા સ્કોલરશીપ માટે પૈસા કે તમે ભરો તો ઘરે આવીને કે આ લ્યો તો તમને તેલ મળશે, તો એ માટે દોઢસો લીધા, સ્કોલરશીપ માટે બસો લીધા. મારે એક બે બીજ એટલે સાડી ત્રણસો લઈ લીધા, બરોબર. અને અમારા પરાણે અમારા ઘરવાળા તો કામ કરતા, પગે અપંગ, ભાડે રહીએ, પૈસા ઉછીના લઈને આપ્યા, બોલો. અને પચીસ લાખનો વાયદો હતો.
પચીસ તારીખનો વાયદો હતો અને અહીંયા થયું છે મોટું કૌભાંડ. લોકો પાસે પૈસા ઉઘરાવીને ખેલાઈ રહ્યો છે ખેલ. લોકોની પરિસ્થિતિ, એમની કમજોરીનો ઉઠાવવામાં આવે છે ફાયદો. સ્કોલરશીપના નામે, શિક્ષણના નામે થઈ રહ્યું છે કૌભાંડ.
સ્કોલરશીપના નામે એને બસો રૂપિયા લીધા, ઓઇલના નામે લીધા પૈસા, પેડના નામે. હજુ પચીસ તારીખની વાત કરી હતી, પણ હજુ ઓફિસ એમની બંધ અને ફોન તો ઉઠાવતા જ નહીં. ફોન તો બધા જ બંધ બોલે એમના. હવે અમારે શું કરવાનું એને પૈસા આપીને? હા, આવા તો કેટલા નહીં લૂંટ્યા અમારી ચાલ્યમાં આવી.
અમાર
જોયું?
પૈસા લીધા
અમાર ચાલી રહ્યા કેટલા જણા છોકરાઓ છે?
આવો ભાઈ, બતાવો.
આ છોકરો
આ ભાઈ સાથે છે જો પુરાવા.
અમારી પાસે છે.
થઈ રહ્યું છે કૌભાંડ ખુલ્લી આંખે.
ફાઉન્ડેશન નામે ભ્રષ્ટાચાર,
લાવજો ખુશી, આપણે બતાવો.
બોલો.
ફાઉન્ડેશન નામે નામે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે.
મોટા મોટા વાયદા- વાયદાઓ વાયદાઓ મોટા થાય છે કે એનજીઓ ના નામે સેવા થશે. આ કેવી સેવા કે જે જ્યાં પ્રજા હેરાન થઈ રહી છે અને પ્રજા છેતરાઈ રહી છે. પચીસ તારીખના વાય આવો બેન,
અહીંયા ગાડી બે સ્લીપ છે, એક બે એવું છે. અહીંયા ગાડી બે સ્લીપ છે, અહીંયા એક સ્કોલરશીપની સ્લીપ છે અને એક છે કે પેડની, કે જે દર મહિને તમને મફત આપવાના, પણ અહીંયા છેતરપિંડી થઈ છે. એના માટે કાયદો કરવો જોઈએ સરકારે કે આ બધી ફાઉન્ડેશન બંધ કરાવવી જોઈએ.
સરકાર એક કડક પગલાં લેવા જોઈએ. ફાઉન્ડેશનના નામે જે થઈ રહ્યું છે કૌભાંડ, પબ્લિક થઈ રહી છે હેરાન. તમે જોઈ શકો છો જઈને ઘરે જઈને આ ફોર્મ ભરવામાં આવ્યા છે, ઘરે જઈને લોકોને લાલચ આપવામાં આવી છે અને ફસાવવામાં આવ્યા છે. શું થશે આગળ? પ્રજાનો જવાબ મળશે? ન્યાય મળશે?
નહીં મળે ન્યાય મળે મળશે કે નહીં ન્યાય મળે?
મળવો જ જોઈએ ન્યાય, અને મળવો જ જોઈએ.
સાચી વાત છે, સાચી વાત.
ગરીબ ગરીબ.
લોકોના પંદરસો પંદરસો એક એક તેલના ડબ્બા મળશે, પંદરસો રૂપિયા લીધા છે.
લોકોના પંદરસો પંદરસો રૂપિયા ઉઘરાવવામાં આવ્યા છે.
તેલના ડબ્બા મળશે ને એવી કઈ નહીં.
ગરીબ પ્રજા એજ્યુકેશનના નામે આ લાલચમાં ફસાવવા આવ્યા છે.
હા, સ્કૂલ બેગ બી આપવાનો નિયમ કર્યો હતો એમને કે સ્કૂલ બેગ બી આપવાના છે.
આંગણવાડીમાં ફોર્મ ભરાયા છે. આ
આંગણવાડીમાં ફોર્મ ભરાવવામાં આવ્યા છે.
સો રૂપિયા લઈને સ્કૂલ બેગ આપવાની નક્કી કર્યું છે. એક ડઝન ચોપડાના બેગ આપવામાં આવશે, એક ડઝન પેન્સિલ ને કંપાસ.
તમે જોઈ શકો છો કે અહીંયા ભીડ જમા થઈ રહી છે, લોકો આવી રહ્યા છે અને લોકો પોતાની વાત પૈસા આપવામાં આવશે અને કોઈ જવાબ નથી. આપણે જોઈ શકો છો કે અહીંયા તાળા મારી દેવામાં આવ્યા છે અને ઉઠામણું થયું છે. આવા જ ન્યૂઝ જાણવા માટે જોડાયેલા રહો મારો અવાજ સાથે. સોચ ફાઉન્ડેશનની આ કેવી સોચ? માનવતા માટે વ્યવસ્થિત રીતે ચેરિટીનું આયોજન. અમદાવાદના અમરાઈવાડી વિસ્તારના સ્વસ્તિક ચાર રસ્તા મેટ્રો સ્ટેશન પાસે આ ઘટના બની છે. પબ્લિક સાથે થઈ ફરી છેતરપિંડી. સોચ ફાઉન્ડેશન નામનું એનજીઓ ત્યાં ખોલવામાં આવ્યું હતું, જ્યાં લોકોને ત્રણ મહિના પહેલા બસો રૂપિયા એક બાળકના ભરાવવામાં આવ્યા હતા અને સ્કોલરશીપ સ્વરૂપે એક હજાર રૂપિયા મળશે. ઘણા લોકોને કહેવામાં આવ્યું કે તમને પંદરસો મળશે. પબ્લિકને એજ્યુકેશનના નામે ફસાવવામાં આવ્યા. પબ્લિકને આજનો એટલે કે પચીસમી જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો કરવામાં આવ્યો હતો. સાથે સાથે બહેનો પાસે પચાસ રૂપિયા સેનિટરી પેડના ભરાવવામાં આવ્યા અને એવું કહેવામાં આવ્યું કે તમને હવે હર મહિને પેડ ફ્રીમાં આપવામાં આવશે. પ્રજાની નાદાની કહો કે લાલચ કે ભોળપણ કહો કે પબ્લિક વાતોમાં ફસાઈ ગઈ અને એક નહીં પણ ઘણા લોકોએ પોતાના પૈસા ભર્યા. આપ વિડીયોમાં જોઈ શકો છો કે જ્યારે સવારે પબ્લિક પૈસા લેવા પહોંચી ત્યારે ત્યાં તાળા મારી દેવામાં આવ્યા હતા. આ ફાઉન્ડેશનમાં જે વ્યક્તિઓ હતા એ બધાના ફોન બંધ થઈ ગયા છે. પબ્લિક સતત ફોન કરી રહી છે પણ એમને કોઈ જવાબ નથી મળી રહ્યો. સવારથી લઈને સાંજ સુધી પબ્લિક પરેશાન હતી. મારો અવાજના રિપોર્ટર પબ્લિક સાથે વાત.